વીર બિરસા બ્રિગેડનો જિલ્લા પ્રમુખ. આજે તમે બધાએ મને સહકાર આપ્યો છે અને આ બોલવાનો મોકો મળ્યો છે. તમે બધા અલગ અલગ જગ્યાએથી આવો છો. પહેલો તો પહેલો તમને હું જોહાર કહું છું. મિત્રો, આપણું જ શોષણ થાય છે. આપણે એટલા હલકા સમજે છે એ લોકો, આપણે એટલા ભોળા થઈ ગયા છે કે આપણને ગમે તે તે લોકો ઉઠાવે છે. અભી કુવાદરની અંદર ચોરીનો કેસ નથી બનતો તો પણ સી ડિવિઝન વાળા ચોરી છે એવું કહીને ઉઠાવી ગયેલા. અરે શરમ આવી જોઈએ તમને લોકો. તમારી એટલી બધી સિસ્ટમ ખરાઈ ગઈ કે તમને ભાન પણ નથી. અને બીજું, પોલીસ સ્ટેશનથી જ આપણને અન્યાય થાય છે. માટે બોલતા શીખજો, અવાજ ઉઠાવતા શીખજો, નહીં તો આવતા પાંચ વર્ષમાં આદિવાસીઓનું નામ નિશાન મિટાવી દેવાની આ લોકોની સિસ્ટમ અને પેરવી ચાલી રહેલી છે. કેમ કે બધી જગ્યાએ આપણને સતાવવામાં આવે છે, બધી જગ્યાએ પોતાનો વાણી વિલાસ વેરે છે અને આપણું અપમાન થાય છે, ગાળાગાળી થાય છે. પોલીસ સ્ટેશનમાં તમને કોઈ દિવસ સન્માન નહીં આપે કોઈ પણ પોલીસવાળો. અનુભવ હોય તો બોલો.
લખાવા જાય કે
તમે પોલીસ સ્ટેશનમાં જાઓ એટલે પહેલા જ તમે ગુનેગાર.
ધક્કો મારીને બહાર કાઢે.
પોલીસ સ્ટેશનમાં તમે જાઓ એટલે તમે પહેલા જ ગુનેગાર. તમને ત્યાંથી જ અન્યાય શરૂ કરે કે ઠેઠ કોર્ટ સુધી થાય.
બહારને બહાર જ ઉભા રાખ્યા તાને, અંદર હો નહીં જવા દીધા.
એવી રીતે આપણે કેટલા યુવાનો ગુમાવી દીધા છે અને આ સિસ્ટમ આખી ચરમરાઈ ગયેલી છે. હવે રક્ષક પાસે કોઈ અપેક્ષા રાખવાની નહીં, જે કરવું છે એ પોતે કરો.
ગરીબોને મારવા હારું.
અરે આ બે છોકરાઓના માથામાં મારીને માથા ફાંકી નાખ્યા, એના માટે હું એસપી કચેરી ગઈ તો કે એફઆઈઆરમાં મુખ્ય આરોપીના નામ રાતમાં ગુમ થઈ ગયા છે અને સગીરના નામનો એફઆઈઆર ફાડી નાખ્યો આ લોકોએ. એટલે આવા ચમત્કાર પોલીસવાળા કરે છે.
પૈસા ખાઈને પોલીસ પૈસા ખાઈને આ ધંધો કરે છે.
પૈસા ખાઈને જ ધંધો કરે ને આ પોલીસ વાળા.
એ તો સિસ્ટમમાં મા લક્ષ્મીની આરાધના તો એ લોકો કરે જ છે. જો અભી દારૂ જુગારવાળાને પકડવા હોય ને, પાંચ મિનિટમાં ઉઠાવી લાવે. દારૂ જુગારને પકડવો હોય તો પાંચ મિનિટમાં ઉઠાવે, કેમ કે ત્યાંથી એમને ફળ ફ્રૂટ ના મળે એટલે એમને ખબર જ છે કે આ અહીંયા અહીંયા સંતાયેલા છે, બધી જગ્યાઓથી આ વાકેફ છે. છતાં એ બધું આપણા માટે ખુલ્લું હોય કે આદિવાસીઓ દારૂ પીને મળી જાય. આદિવાસી એક કમાણીનું સાધન છે,
ચૌદ ટાઈપનો કેસ હોય તો પોલીસ કોઈ એ નથી કરતી અમારે વાગરા તાલુકા
એટલે અહીંયાથી જ અન્યાય થાય તો ઠેઠ ઉપર સુધી અન્યાય થાય છે. માટે તમારે ભણવું પડશે, શિક્ષિત થવું પડશે, અવાજ ઉઠાવવો પડશે, નહીં તો આપણે બધા કાળના કોળિયાની અંદર બેઠેલા છે. કે કે હવે તો રક્ષક જ ભક્ષક બની જાય છે અને આપણું જ ભક્ષણ કરશે કે કે આપણે એટલા હુંવાળા છે.
ના જીતવા દે.
માટે મિત્રો સાથે રહીજો, એક સાથ ચાલજો અને અવાજ ઉઠાવતા શીખો અને બોલતા શીખો, નહીં તો પતનના માર્ગે નિશ્ચિત છે આપણે.
હવે જાગૃત થવાની જરૂર છે.
બરાબર છે? એટલે તમે અડધો રોટલો ખાજો પણ છોકરાને ભણાવજો, નહીં તો આવતા આવતા ભવિષ્યની આપણું અસ્તિત્વ જોખમમાં છે.
નહીં જીતવા દે.
જય બિરસા, જય આદિવાસી, જોહાર.
ચાલો હવે મારી સાથે કવિઠામાં પણ એક છોકરાએ આત્મહત્યા કરી હતી. આના પર તો મર્ડર જ થઈ ગયું છે. એ એ જ વિસ્તાર, એ નબીપુર વિસ્તારમાં મર્ડર થઈ ગયું. એને અકસ્માતમાં ખપાવી નાખ્યો પરમાર સાહેબ. એ વાત તો દબાઈ ગઈ અને એ બાબતે હું અરજી કરી ત્યારે તપાસમાં અને એને તો બરોબર સમાધાન થઈ ગયું, એને ખબર નથી. ફરી પાછી રીઓપન કરવા માટેની અરજી, હજુ સુધી કશું થયું નથી. આ છોકરાઓને માથામાં માર મારીને એમના વિરુદ્ધ એફઆઈઆર કરેલી તો મુખ્ય આરોપીના નામ જ નથી એફઆઈઆરમાં, કોઈ સગીરના નામનો જ એફઆઈઆર કરેલો. આમના દીકરાએ એટલો ત્રાસ આપ્યો જંબુસરમાં કે એને સુસાઇડ માટે દવા પીધી અને એના નામ પણ લીધા. અને એ વરુ પોલીસ સ્ટેશન, પાદરા તાલુકાનું વરુ પોલીસ સ્ટેશન આવે છે, તેમાં પણ સાહેબ એનો હજુ સુધી એફઆઈઆર થયો નથી. એટલે સાહેબ બહુ જાગતી થઈ છે, તો સિસ્ટમ અમારી રક્ષા કરે એ સાહેબ આવેદન છે.
બંધ કરો, બંધ કરો, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। बंद करो, बंद करो, नहीं चलेगी, नहीं चलेगी।